દિયોદર રામાપીર મંદિર હોલ ખાતે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. દિયોદર રામાપીર મંદિર ખાતેથી રવિવારે ચૌદમી એપ્રિલે સવારે દસ થી બાર કલાક આસપાસ દિયોદરના વિવિધ રાજમાર્ગો પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ભવ્ય જન્મ જયંતિ નિમિત્તે રેલી યોજાઈ હતી, જ્યાં જય ભીમના બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા સાથે દિયોદર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે રામાપીર મંદિર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં સભાઓ યોજાઈ હતી, જ્યાં દિયોદર જય ભીમ એકતા મંડળ દિયોદર, ડોક્ટર ભીમરાવ આંબેડકર ઉજવણી મંડળ સમિતિ દ્વારા વોલેન્ટરી બ્લડ બેંક ડીસાના સહયોગથી આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે દિયોદર રામાપીર મંદિરથી ધર્મશાળા ખાતે બ્લડ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું.
આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ વિશ્વ લેવલે ઉજવાઈ રહી છે, ત્યારે એમાં દિયોદર પણ બાકાત નથી. દિયોદરનો જય ભીમ એકતા મંડળ, ઉજવણી સમિતિ, વડીલો, યુવાનો, તમામ સમાજના બંધુઓ ભેળા મળી અને દિયોદર નગરની શોભાયાત્રા નીકાળેલ. શોભાયાત્રા પૂર્ણાહુતિ કર્યા બાદ મંદિરમાં એક સભા પણ રાખેલ છે.
બાબા સાહેબ મહામાનવ, ભારત રત્ન, નારી શક્તિના મુક્તિદાતા, સર્વ સમાજના ઉદ્ધારક, આધુનિક ભારતના ઘડવૈયા, રિઝર્વ બેંકના પ્રણેતા, ભારતીય બંધારણના ઘડવૈયા, વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ એવા મહામાનવ, યુગ પ્રણેતા બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ જ્યારે વિશ્વના એકસો ને ચાલીસથી વધારે દેશોમાં જ્યારે ઉજવાઈ રહી હોય અને જ્યારે દુનિયા આજે વિશ્વ જ્ઞાન દિવસ તરીકે બાબા સાહેબનો એકસો તેત્રીસમો જન્મ મહોત્સવ ઉજવાતી હોય અને આ ઉજવણીમાંથી દિયોદર પણ બાકાત નથી અને એની યાદગીરીના ભાગરૂપે બાબા સાહેબનું ઋણ ચૂકવવા માટે આજે અમે મૂળ નિવાસીઓ મળીને, આ દેશના ભારતીય નાગરિકો મળીને આજે આજે ચૌદમી એપ્રિલે બ્લડ ડોનેશનનો એક કેમ્પ રાખ્યો છે.
Khengar Chauhan, G T V news, Deesa.